જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે પોતાની બુદ્ધિ. એક કુંભાર અને તેમનો દીકરો પોતાના ગધેડા લઈને એક ગામથી બીજે ગામ જતા હતા, ત્યારે રસ્તાની અંદર લોકો મળ્યા અને હસવા લાગ્યા કે આ બંને કેવા મૂરખ છે, ગધેડો ચાલે છે તો કોઈ ઉપર બેસતું નથી. આથી બાપે તેના દીકરાને કીધું, બેટા, તું ગધેડા ઉપર બેસી જા. અને દીકરાને ગધેડા ઉપર બેસાડી દીધો અને બંને ચાલવા લાગ્યા. આગળ જતાં દીકરો ગધેડા ઉપર બેઠો હતો અને બાપ નીચે પગપાળા ચાલતો હતો. તે જોઈને બીજા ગામના લોકો હસવા લાગ્યા અને કહેવા લાગ્યા કે આ જુવાન છોકરો કેવો વિવેક વગરનો છે કે એના પપ્પાને, એના બાપાને નીચે ચલાવે છે અને પોતે ગધેડા ઉપર બેઠો છે. આથી દીકરો નીચે ઉતરી જાય છે અને તેના પિતાને ગધેડા ઉપર બેસાડી દે છે અને બંને ચાલવા લાગે છે. હવે તેના પિતા ગધેડા ઉપર બેઠા હતા. આગળ જતાં એક ગામની અંદર બહેનો કામ કરતી હતી. તેમને જોયું કે નાનો દીકરો નીચે ચાલીને જાય છે અને બાપ ગધેડા ઉપર બેસો. આવડા મોટા બાપને શરમ પણ નથી આવતી. આથી બાપે દીકરાને કીધું કે બેટા, તું એમ કર, તું પણ ગધેડા ઉપર આવી જા. અને એ દીકરો અને બાપ બંને ગધેડા ઉપર બેસી જાય છે અને ધીરે ધીરે આગળ ચાલવા લાગે છે. આગળના ગામના લોકો જોઈને કહેવા લાગ્યા કે કેવા નિર્દય લોકો છે, બંને ગધેડા ઉપર બેસી ગયા, બિચારો ગધેડો શું કરે? આથી બંને નીચે ઉતર્યા અને એક લાંબી અને મજબૂત લાકડી લાવ્યા અને ગધેડાના ચારેય પગ એ લાકડી સાથે બાંધી દીધા અને ખંભા ઉપર મૂકી અને ગધેડાને લઈને ચાલવા લાગ્યા. આગળ જતાં લોકોએ આ દ્રશ્ય જોયું. તેમને આ દ્રશ્ય કંઈક અલગ જ લાગ્યું અને બધા જોર જોરથી હસવા લાગ્યા અને બૂમો પાડવા લાગ્યા. આથી ગધેડો ભડક્યો અને જોરથી તેમને પોતાના પગ હલાવ્યા અને પગ હલાવવાથી તેમનું સમતોલન ગુમાવ્યું અને બાજુમાં રહેલી નદીની અંદર ગધેડો પડ્યો. પોતાના પગ બાંધેલા હતા એટલે ગધેડો નદીના પાણીમાં તરી પણ ન શક્યો અને ગધેડો મૃત્યુ પામ્યો. આમ બીજાની બુદ્ધિને કારણે પોતાનો ગધેડો ખોઈ બેઠા.